નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતના કાપોદ્રા વિસ્તારમાં રત્ન કલાકારોને મારી નાખવાનું સઢયંત્ર, ડીસીપી આલોક કુમારનું નિવેદન. કાપોદ્રા વિસ્તારમાં આવેલા મિલેનિયમ ડાયમંડ કોમ્પ્લેક્સ ખાતે અનમ જેમ્સની ઘટના. આ ખૂબ જ ગંભીર ઘટના સામે આવી છે. કોઈ અસામાજિક તત્વ દ્વારા પીવાના પાણીની ટાંકીમાં ઝેરી દ્રવ્ય સેલ્ટોસ ભેળવી દીધો હતો. સદનસીબે ઝેરી દ્રવ્ય સેલ્ફોસનું બહારનું પાકીટ ફાટ્યું હતું, પણ અંદરનું પાકીટ ફાટ્યું ન હતું, જેથી મોટી દુર્ઘટના ટળી હતી. રત્ન કલાકારોએ ફરિયાદ કરી તો તમામ રત્ન કલાકારોને કિરણ અને ડાયમંડ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી, પરંતુ અસામાજિક તત્વ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવશે. કંપનીના સીસીટીવી તપાસમાં આવી રહ્યા છે. કસૂરવાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. પચાસથી વધુ રત્ન કલાકારોમાં ભયનો માહોલ ફેલાયો હતો. પાણી પીધા બાદ પચાસથી વધુ રત્ન કલાકારોની તબિયતમાં અસર થઈ હોવાની વાત હતી. તમામને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા છે. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી. ડાયમંડ કંપનીમાં પચાસ રત્ન કલાકારોમાં ભયનો માહોલ. કુલરમાં સેલ્ફોસ નામની વસ્તુ નાખેલી જોવા મળી છે, એટલે રત્ન કલાકારો ગભરાયા. સ્વયંભૂ રત્ન કલાકારો પોતાનો રિપોર્ટ કરાવવા હોસ્પિટલ ભાગ્યા હતા. સો રત્ન કલાકારો સુરક્ષિત. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત.
आज कापोद्रा पुलिस स्टेशन के विस्तार में मिलेनियम कॉम्प्लेक्स में अनब जेम्स नाम की जो कंपनी है, उसमें सुबह कुछ लोगों ने कंप्लेन किया पुलिस स्टेशन में कि ऐसा ऐसा घाट घटना हुई जिसमें एक पानी के टंकी में किसी असामाजिक तत्व ने सेल्फोस जो पॉइजनस सब्सटेंस होता है उसका पैकेट फाड़ के डाल दिया था। लकीली सेल्फोस का जो पैकेट होता है उसमें दो पैकेट्स होते हैं, बाहर की प्लास्टिक की पड़ी की होती है और अंदर में उसके एक और पैकेट होता है, तो अंदर का पैकेट फटा नहीं था। और जब इन्होंने वर्कर्स ने कंप्लेन किया तो मालिक ने जो अच्छी सोच दिखा के सबको हॉस्पिटल भेजा, किरण हॉस्पिटल और डायमंड हॉस्पिटल, और अभी तक किसी की जान माल की हानि नहीं है। और लेकिन ये काफ़ी सीरियस घटना है और इस पर हम तपास कर रहे हैं। फॉरेंसिक्स की टीम भी हमने बुलाई है, अभी सी सी टी वी फुटेज हम देख रहे हैं और जो भी जिसने भी किया हो उसके खिलाफ हम गुना दाखिल करके कड़क कार्रवाई करेंगे।